શહેરની ડ્રેનેજો બિસ્માર હાલતમાં હોય, જેના લીધે અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ફરી એકવાર Vadodara શહેરના એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસની બહાર એક મોપેડ ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. પથ્થર વચ્ચે આવી ગયો, પથ્થર આવતાની સાથે તે ઘસડાયો અને ઘસડાતાની સાથે જ એક અકસ્માત સર્જાયો છે. માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. એકસો આઠ મારફતે આ ઇજાગ્રસ્તને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મહત્વની બાબત એ છે કે જાગૃત નાગરિક દ્વારા અહીંયા બેરિકેડ મૂકવામાં આવ્યું છે. બિસ્માર હાલતની ડ્રેનેજ અને આ ડ્રેનેજ ના લીધે અકસ્માત સર્જાયો છે. મોપેડ ચાલક ગંભીર રીતે ઘવાયો છે. એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસની બહાર મેઇન રોડ પર આ અકસ્માત થતાની સાથે જ લોકટોળા પર જોવા મળ્યા છે. મહત્વનો પ્રશ્ન એ છે કે Vadodara મહાનગરપાલિકાના આવા કામોના લીધે, બિસ્માર રોડ રસ્તાના લીધે, ડ્રેનેજની જે કહેવાય કે એ ખખડધજ હાલતમાં હોય, જેના લીધે આવા અકસ્માતો સર્જાતા હોય છે. ફરી એકવાર અકસ્માત સર્જાતાની સાથે જ આ મોપેડ ચાલક જે ઇજાગ્રસ્ત થયો છે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
આ બ્રિજની આગળ આગળ ઊભા છે અત્યારે. એક ભાઈ આગળથી વ્હીકલ લઈને આવ્યા, એમનું સ્કૂટી જેવું, અને આ જગ્યાએ આ ખાડામાં અત્યારે પડ્યા અને અહીંથી છેક લગભગ થોડું થોડું બધું આખી એટલી સ્લીપ ખાધી અને એમનો પગ અંદર ને એ નીચે આગળ ગઈ ગયા અને આખા એક્ટિવા બધું એમની ઉપર જતું રહ્યું. હવે આ બધું આ ખાડાને કારણે થયું છે. ત્રણ દિવસ ચાર દિવસ પહેલા પેલું જે દેખાય છે ને એ બેરીકેડ અહીંયા આગળ હતું, કોઈ હટાવી દીધું અને અત્યારે અહીંયા આગળ આ ખાડો છે ને એના લીધે આ નુકસાન થયું છે. હવે એ ભાઈનું કેવું છે ખબર નથી. અત્યારે તો અહીંયા આગળથી બહુ જ અહીંયા આગળથી બ્લડ નીકળતું હતું.
અચ્છા.
હા, અત્યારે હાલત અત્યારે થોડીક ક્રિટિકલ છે અત્યારે.
હાલત કેવી છે?
પણ
કેટલા લોકો સવાર હતા ગાડી પર, બાઈક?
એકલા ભાઈ હતા. હા, એકલા ભાઈ.
શું વાગ્યું છે એમને?
હા, વાગ્યું છે અત્યારે.
શામાં લઈ ગયા એમને?
અત્યારે એકસો આઠમાં લઈ ગયા.
કઈ બાજુ?
એકસો આઠમાં એમને કઈ લઈ ગયા ખબર નથી, કારણ કે એમને કોઈ સંબંધી કોઈ હતું નહીં.
ખાડાઓ પડેલા છે તેના લીધે અકસ્માત થાય છે, શું કહેશો તેના લીધે?
આ આ ખાડાઓ આવી રીતે આ લોકોએ ધ્યાન રાખવું જોઈએ કોર્પોરેશને કે અવારનવાર આવી જગ્યાએ બધા ખાડાઓ મૂકેલા હોય છે, એ રાષ્ટ્ર હોય છે, એમને કંઈક બેદરકારી રાખી છે. આજે આટલું બેરીકેડ છે, હટાવવાની જરૂર છે, એમને એ આગળ રાખવાની જરૂર હતી, એ જગ્યાએ લોકો હટાવી દીધું છે. હવે એના લીધે આવો અકસ્માત થાય છે વારંવાર, બીજા બી અકસ્માત થશે, એના લીધે એમને ધ્યાન રાખવું જોઈએ આ બધું.
શું નામ તમારું?
સંદીપભાઈ શર્મા.
જે.